આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, કે જેનું નામ હેમચંદ્રાચાર્ય જેવા મહાન વિદ્વાન સાથે સંકળાયેલું છે, વારંવાર હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની અંદર લોકો તરવાલો લઈને આવે, ત્રણથી ચાર વાર દારૂ પકડાય. ગઈકાલ રાતે પણ યુનિવર્સિટીની અંદર કેટલાક ઇસમો દ્વારા ખુલ્લેઆમ હોસ્ટેલની અંદર દારૂની પાર્ટી કરતા પકડાયું. આજે પણ અત્યાર સુધી એ બાબતને લગભગ પંદરથી વીસ કલાક થવા છતાં પણ આજે આવા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવતી નથી. યુનિવર્સિટીની અંદર નવરાત્રિનો મહોત્સવ થાય તો કુલપતિ, રજિસ્ટ્રાર અને શિક્ષણ મંત્રી જાણે વિદ્યાર્થીઓ કોઈ મોટો ગુનો કરી દેતા હોય, દેશ વિરોધી કૃત્ય કરતા હોય એ રીતે પોલીસનો કાફલો ખડકી દે. શિક્ષણ મંત્રી પણ નવરાત્રિ બંધ કરવાનો આરોપ બંધ કરવાની કોશિશ કરે, વારંવાર ફોન કરે અને શિક્ષણના ધામો એ પણ હેમચંદ્રાચાર્ય જૈનાચાર્યના નામ સાથે સંકળાયેલી યુનિવર્સિટીની અંદર દારૂ પકડાય અને હજુ સુધી યુનિવર્સિટી દ્વારા કે પોલીસ દ્વારા ફરિયાદ ના થાય. મેં યુનિવર્સિટીના કુલપતિને ફોન કર્યો, પીઆઈને ફોન કર્યો, ફોન ઉપાડતા નથી. તો મારે રાજ્યના ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવું છે કે જે રીતે તમે નવરાત્રિ બંધ કરવા માટે તમે ઉતાવળિયા બન્યા હતા, તમે પોલીસ ઉપર દબાણ કર્યું હતું, તમે એસપી ઉપર દબાણ કર્યું હતું, વારંવાર હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું નામ બદનામ થાય છે. તમારે જાગવું જોઈએ, તમને શરમ આવવી જોઈએ. હું ધન્યવાદ આપીશ કે મીડિયાને કે મીડિયાએ પણ આ બાબત ઉજાગર કરી હોવા છતાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જો આજે આવા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં નહીં આવે તો આવતીકાલે અથવા બે દિવસ પછી અમે યુનિવર્સિટીની અંદર ભૂખ હડતાલ કરવાના છીએ અને યુનિવર્સિટીની અંદર બ્લેક કલરની ગાડીઓ, કાળા કાચવાળા લુખા તત્વો યુનિવર્સિટીની અંદર આવે છે. એનએસયુના વિદ્યાર્થીઓ કુલપતિને રજૂઆત કરે કે એમને ધમકી મળે છે. એટલે મીડિયાના માધ્યમથી હું એસપી અને ગૃહમંત્રીને વિનંતી કરવા માગું છું કે પાટણની અંદર જે સરેઆમ કાયદાનો ભંગ થઈ રહ્યો છે એના માટે જાગૃત બને અને લોકોને શાંતિ અર્પે અને શિક્ષણની અંદર આ બધા તાઇફાઓ અને યુનિવર્સિટીનું નામ બદનામ થતું અટકાવે.